એક જાહેર પુસ્તકાલયની અંદર અનેક પુસ્તકો વંચાતા નહીં, વંચાય જ નહીં. પેલા લોકોએ તો વસાવેલા, પણ લોકો વાંચે જ નહીં. એટલે અમુક વિષયો બહુ અઘરા હતા. ગ્રંથપાલને પણ ખબર હતી કે અઘરા વિષયો છે ને એ લોકો વાંચતા નથી, કારણ કે એ વાંચી શકાય એવા નથી. પણ બધાને વંચાવા હોય તો એની કંઈક પદ્ધતિ અપનાવવી પડે. બધાને જો એક પદ્ધતિ અપનાવવી પડે. એટલે એને એક સરસ મજાનો વિચાર કર્યો કે આ આપણે કેવી રીતે કરવું એમ, આ બધા પુસ્તકો આટલા મોંઘા પુસ્તકો પડી રહી અને વંચાય નહીં તો એનો તો કોઈ મતલબ નથી. એટલે એણે આમ જો માણસને માણસને પેલું મેં હમણાં તમને વાત કરી હતી ને કે પેલી કંપનીની અંદર હું એમ કહું કે શેઠને એવું કહું કે આ પેલા મેનેજર મને હેલ્પ નથી કરતા, તો તો એવું થાય કે શેઠને એમ એ સીધી વાત ગળે ન ઉતરે, એટલે એમ જ કહી દે કે ભાઈ ચાલવા દો ને, હવે તમે એ એ સાઈડનું કામ રહેવા દો. આ પણ એક એક માનવ જીવનની એક નવીનતા છે કે એને સીધી રીતે કોઈ વાત સારી રીતે સમજાવવામાં આવે તોય એને ન મજા આવે, પણ એને અલગ રીતે આપણે દેશી ભાષામાં કહીએ તો ઊંધો કાન પકડીને કહેવામાં આવે તો પાછા એ સમજાય. એટલે ગ્રંથપાલે પહેલાં તો એવું ત્યાં એક નોટિસ બોર્ડ મારી કે ભાઈ બધા પુસ્તકોનું બધાએ વાંચન કરવું, ઘણા બધા પુસ્તકોના હજી પૂઠાય ખુલ્યા નથી, એવું પંદરેક દિવસ નોટિસ રાખી, પણ છતાં એની કાંઈ અસર ન થઈ. એટલે પછી એણે એક બીજો આઈડિયા અપનાવ્યો, એણે એક બોર્ડ લખ્યું. પહેલાં તો શું કર્યું કે જેટલા જેટલા પુસ્તકો નહોતા વંચતા વંચાતા એને સામે લાવ્યા લાઇબ્રેરીમાં, અને એની ઉપર એક બોર્ડ માર્યું કે આ પુસ્તકો જે છે એ વાંચવા અઘરા છે અને એના માટે વધારે સમજણ શક્તિની જરૂર છે. હલો, આમ આવે છે બધા પોઈન્ટ સારા, પણ હવે પેલી ઊંઘને પણ સાથે આવવાનું થાય એટલે તમને થોડી તકલીફ પડે. આમ બધી વાર્તાઓ બહુ નાની નાની છે, પણ એના અર્થ બહુ ગહન છે. હવે જ્યારે કોઈ માણસ એમ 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 ત્યાં બોર્ડ વાંચે કે આ પુસ્તકો વાંચવા અઘરા છે, પણ એના માટે થોડીક સમજણ શક્તિની જરૂર પડે, એટલે માણસના ઈગો સીધો હર્ટ થાય. અને તમે કલ્પના નહીં કરો, એ પહેલા જ ત્રણ દિવસમાં એ બધા જ પુસ્તકો વાંચવા માટે જતા રહ્યા, કારણ કે જે વાંચે એને એને સીધી અસર કરે. ત્યાં વાંચવા અઘરા છે, પણ આમાં થોડી સમજણ શક્તિની જરૂર છે, એટલે પોતાને સમજણ શક્તિ છે એવું સાબિત કરવા માટે પણ વાંચવા લઈ ગયા.
એટલે પેલા હનુમાનજી જેવી વાત થાય કે હનુમાનજી દરિયા કિનારે આવે એટલે એને કહેવું પડે કે તમારી અંદર આ ઉડવાની શક્તિ છે, તમે ઉડો. ત્યાં સુધી એ બધું જતું રહ્યું મગજમાંથી. એમ આપણા જે યુવાનો છે, આપણા જે બધા માણસો, એને ઘણી જગ્યાએ જગાડવા પડે કે ભાઈ તમે હવે થોડુંક જાગો તો આપણે કંઈક આગળ વધી શકાય એવું. પછી અત્યારે અહીંયા તમે જેટલા છો કિશોરભાઈ, આપણે ફરીવાર આ કાર્યક્રમ કેટલા વાગે ચાલુ કર્યો? હમ
સવારે દસ વાગે.
દસ વાગે ને? દસથી અગિયાર, બાર, એક, બે ને ત્રણ, એટલે પાંચ કલાક થાય, બરાબર છે? એટલે પાંચ કલાકની મિનિટ ગણવા જઈએ તો કેટલી થાય? પાંચ મિનિટ એટલે પચીસ મિનિટ થાય. એટલે તમને એવું લાગતું હોય કે ત્રણ વાગે નાનો એક હોલ્ટ પાડવો છે બધાને, કેટલા વાગે?
સાડા
હા, એટલે ચાર વાગે તમને એમ લાગતું હોય, પણ શરત એક કે ખાલી તમને ફ્રેશ થવા માટે. પછી જો તમે આટલા છો એમાંથી પણ જો જતા રહેશો તો આ એવોર્ડ જે છે એ આજે જ અહીંયા પૂરો થઈ જશે. આખી વસ્તુ સમજાય છે? એટલે બીજા કોઈ વ્યક્તિને આપણે વાત તો બહુ ઝાઝા લોકો સાથે થઈ છે, પણ ખબર નહીં કે આ આખું આયોજનમાં કેમ આવું થયું છે.
એની કોઈ ચિંતા નથી, તમારી વ્યવસ્થા જોવાની છે બસ ખાલી. ઓડિયન્સની કોઈ ચિંતા નથી.
ઓડિયન્સ is army.
Audience બરાબર છે, કારણ કે
એકદમ બરાબર.
તમારે ક્યારે બ્રેક, તમારે બ્રેક લેવો, તમારે ડિસિઝન લેવાનું છે.
મારે એટલે આપણે એવું કરીએ એક વખત શરીરને હજુ વધારે ટકાવવું છે એટલે આપણે આજે સવારથી સાંજ સુધી ખાસું ખેંચી લીધું છે, પણ જે પ્રમાણે ગળાના અવાજમાં બદલાવ આવી રહ્યો છે એ પ્રમાણે આપણે એવું કરી શકીએ કે ચાર વાગે એક નાનો હોલ્ટ લઈ લઈએ, એટલે પાછું પંદરેક વીસ મિનિટનું જો થઈ જાય તો પાછી બીજી એટલી કલાકો ખેંચાઈ જાય. આપણે ગમે તેમ કરીને ખાલી મને એટલું એક જોઈએ છે, કારણ કે જે હવે હું કરી શકવાનો નથી, આ સ્ટેજ હું છોડી શકવાનો નથી. જેટલા પણ અહીંયા છો એ વ્યક્તિગત જવાબદારીની સાથે એક લીડરશીપ લે, જે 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 મુદ્દાઓને આપણે વાત કરીએ છીએ નેતૃત્વની, એટલી લીડરશીપ લઈને આ પ્રોગ્રામને આપણે પૂરો કરીએ. એમ પંચોતેર કલાકમાં આજે છ મહિના દોઢ વર્ષથી જેનો ભોગ આપી રહ્યા છે, માત્ર ઓડિયન્સને કારણે એ વસ્તુ અટકી પડે એવું નહીં થવું જોઈએ. એટલે આ ખૂબ મહત્ત્વની બાબત છે. આપણે કાલે એવું કંઈક વિચારીએ અહીંયા, અત્યારે હું જાહેર કરું છું કે રાતના બે વાગે કંઈક નાસ્તાની વ્યવસ્થા થાય.
પ્રોટોકોલમાં છે ને?
પ્રોટોકોલમાં એટલે બબે જણા જેને ત્યાં કરી શકે એમ.
Okay, done.
હે
એ વ્યવસ્થા આજે પણ છે.
આ તો એ અમુક વસ્તુ તમારે મને પૂછવાની જ નથી. નેતૃત્વના ગુણોની અંદર તમારે એ સમજી જ લેવાનું છે. પછી મને ખાલી જે વ્યવસ્થામાં છો એણે મને કહી દેવાનું કે આ એક્સપેન્સીસ થયો છે. પણ આટલા લોકો જ્યારે અહીંયા આપણે મારી સાથે હોય અને એ તમે પણ આખી રાત જ્યારે ટકવા માટે મારી સાથે તમે હો તો મને તો ખરેખર મારું, તમે નહીં માનો, હું અહીંયા બોલું છું છતાં મારા મગજમાં એક હિડન ટેન્શન ચાલે છે.
તમારે એ નથી લેવાનું, તમારે તમારું તમારે તમારું કોન્સન્ટ્રેટ રહેવાનું.
કારણ કે થાય એવું કે આપણે ત્રીસ વ્યક્તિ ચાલીસ વ્યક્તિ હોય જે સાથે બેસવું છે એટલે એ તો બેસવું જ છે એમ, આમાં આપણને ગમે કે નહીં ગમે, પણ આટલી મોટી ભોગ જે અપાયો છે એ માત્ર વ્યક્તિઓને કારણે આપણે એવોર્ડ્સ ન કરી શકીએ તો તો બહુ નીચું જોવા જેવું થાય. અને આ જજ લોકો એને તો ભણેલા લોકો એને તો આમ આમ જોવો આખો દિવસ કામ કરેલું હોય અને છતાં રાત્રે બેઠા હોય આપણી સામે, એ ખૂબ સારી વાત છે. મારા આ ટાઈમ કીપરમાં પીટી શિક્ષકો છે, બધા મિત્રો છે, એક ભાવના છે એની કે ભાઈ આ કામ થાય એમ, આપણા આપણા ગુજરાત માટે કાર્ય થાય. અને છેલ્લે વિદ્યાર્થીઓ છે અહીંયા, હું અહીંયા ત્રીસ ત્રીસ વિદ્યાર્થીને બોલાવું તો આવે, પણ એ શિક્ષણ સાથે સંકળાયેલા છે. આપણે જે વડીલો આજે આવ્યા છે ને મને બહુ ગમે છે, ભલે કાલે હું પ્રયત્ન કરીશ કે વધારે કંઈક નવી વાર્તાઓ, નવી સારી વાતો આપણે કરીએ, આપણે એવો પ્રયત્ન કરીશું મારા તરફથી પૂરેપૂરો. અને પરમ દિવસે પછી કદાચ થોડીક રિપીટ બી થાય. નેતૃત્વ તો લીડરશીપ તો બધાએ આનંદ છે કે બે ચાર જે આપણા બધા વ્યક્તિઓ છો તમે ચાર દિવસ ખાલી ત્રણ દિવસ જ, ત્રણ રાત છે ને ચાર દિવસ પતી ગયું, રવિવાર તો ફિનિશ. એટલે આપણે આને સારી રીતે આગળ કરવું છે. તો આ લીડરશીપની જે બાબત છે એમાં પછી આવે હકારાત્મક અભિગમ. મેં આપને જે પુસ્તકની વાત કરી એ આખો હકારાત્મક અભિગમ છે એમ. આની સાથે સાથે આ જેવું પૂરું થાય એટલે આવે નિર્ણય શક્તિ. સમયે સમયે નિર્ણય લીડર લઈ શકે તો જ એની એની જે એની જે ટીમ છે એને એ સારી રીતે આગળ લઈ જઈ શકે. અને એ હિંમત, એનો જે નિર્ણય છે એ નિર્ણય કેવા પ્રકારની છે, નિર્ણય ક્ષમતા કેવા પ્રકારની છે એના પર ખૂબ મોટો આધાર રાખે. ક્ષણે ક્ષણની જાગૃતિ, દ્રષ્ટિકોણ, લાંબા સમયનો એનો દ્રષ્ટિકોણ, હકારાત્મક અભિગમ અને પછી આવ્યું નિર્ણય ક્ષમતા.
નિર્ણય ક્ષમતાનો જે વિચાર છે એ તો એને વ્યક્તિગત લેવાનો છે, પણ એના પછીનો જે મુદ્દો છે ને એ ખૂબ મહત્વનો છે. અને એની વચ્ચે મારે તમને એક વાત કરવી છે. એક જંગલની અંદર એક કુંભાર રહેતો હતો, કઠિયારો રહેતો હતો જંગલની અંદર, લાકડા કાપે. હવે એને એક સુંદર સ્વરૂપવાન દીકરી એની સાથે રહી. એટલે કઠિયારો જંગલમાં રહે એટલે અવારનવાર નાના મોટા કામ માટે ત્યાં આજુબાજુમાં ક્યારેક ક્યારેક એમની દીકરી કે ક્યારેક પોતે જતા હોય. એમાં એકવાર સિંહ એને જોઈ ગયો. કોને જોઈ ગયો એ પેલા નક્કી કરો. હલો, કોને જોઈ ગયો? કઠિયારા નથી જોઈ ગયો, એની છોકરીને જોઈ ગયો. દેખાવડી છોકરી એમની, એને જોઈ ગયો અને એમાં એ મોહી પડ્યો કે આ આ છોકરી બહુ સરસ છે અને મારે એની સાથે લગ્ન કરવા. વાત ભલે એની સાથે મેળ નથી કરતી, પણ એનો એનો જે સાર છે એ બહુ જોરદાર છે. એટલે એણે એ સિંહે વિચાર કર્યો કે આ સ્ત્રી મને ગમી ગઈ છે, મારે એને પત્ની તરીકે સ્વીકારવી છે. એટલે વાત એણે કઠિયારાને કરી કે તારી દીકરી મને ગમી ગઈ છે. હવે એ કઠિયારાને એક વિચાર આવ્યો કે આ પ્રાણી અને આપણે મનુષ્ય, આને મારે કહેવું, મારી દીકરીને મારે કેવી રીતે કહેવું કે સિંહ તને પસંદ કરે છે? જો કે આ ઉદાહરણમાં હું એક માણસને લઈ શકું, પણ આ આ ઉદાહરણ જ્યારે આપણે આખું સમજશું ને ત્યારે આપણને એનો આખો ભાવાર્થ વધારે સારી રીતે સમજાય. એટલે એણે વિચાર કર્યો કે હવે આમાં શું કહેવું કે જેને કારણે દીકરીને પણ કહેવું ન પડે અને આ સિંહની જે વાત છે એમાંથી આપણે છૂટી શકીએ. એટલે તરત જ એણે વિચાર કર્યો કે આમાં કંઈક નવી યુક્તિ કરવી પડશે. એટલે એણે સિંહને એવું કીધું કે અમે આમ તો અમને કોઈ તકલીફ જ નથી, તમારે જેવું માંગવા આવતું હોય, આખા તમે જંગલના રાજા છો અને તમારી પાસે માંગવા આવતું હોય તો અમારે તો અમને તો બહુ સારી વાત કહેવાય એમ, પણ એક નાની એવી સમસ્યા છે એમ. એટલે સિંહે કીધું કે એવી તો કઈ સમસ્યા છે, બોલો, હું રાજા છું જંગલનો, તો શક્તિ મારી પાસે છે, આ રાજ આખું મારું છે અને તમે અહીંયા જંગલમાં રહ્યો છો, એટલે શું પ્રોબ્લેમ છે? એટલે કે પ્રોબ્લેમ એવો છે મહારાજ કે સમસ્યા એ છે કે તમારા જે દાંત છે ને તમારા દાંત અને તમારા નખ એ મારી દીકરીને વાગે એમ ઉજળા પડી જાય, એટલે એ એક સમસ્યા છે, આનો કંઈક માર્ગ કાઢો ને, શું કરી શકાય? એટલે સિંહે કીધું એમાં શું વાંધો, એનું શું કરવાનું હોય બોલો ને. એટલે કે આપણે એને કઢાવી નાખવા પડે. કઢાવી નાખો તો અમને બહુ વાંધો નથી, એમાં સિંહને આ તમારા દાંત કેવા છે જુઓ તો ખરા, આ વાગી જાય એમ, અને નખ પણ કેવા છે, આમાં તો મારી દીકરી તો નાજુક છે, કે એ તો ખરડાઈ જાય શરીરને. એટલે સિંહે કીધું કઢાવી નાખો, એમાં મારે તો લગ્ન જ કરવા છે હર હાલતમાં, પછી ક્યાં વાત છે. કઠિયારો તેની રાહ જ જોતો હતો, તરત એણે એના સાધનો જે રાખતા હતા એને બોલાવ્યા અને તરત એના દાંત અને એના જે નખ હતા બધા શેરને કઢાવી નાખ્યા. આ જેવા કઢાવી નાખ્યા એટલે કઠિયારે તરત એને લાત મારીને સિંહને કીધું કે હવે જવા દે, હવે તારી કાંઈ જરૂર નથી, બસ આટલું જ કરવાનું હતું. આ દાંત અને નખ નીકળી ગયા એટલે હવે તારું જોર નથી રહ્યું એમ, જોર નથી રહ્યું હવે તારી કોઈ તાકાત નથી, તારી જે તાકાત હતી એ આ જ વસ્તુ હતી. નેતૃત્વ જે છે એ નેતૃત્વને સામ દામ દંડ ભેદ. મેં આ આ વાત કરી એની પાછળનું કારણ એ છે કે નેતૃત્વ કરનારા માણસને જે ચાર નીતિ છે એ નીતિથી વાકેફ હોવો જોઈએ કે કયો કઈ સમસ્યાઓનું સમાધાન કેવી રીતે કરવું. અહીંયા સમસ્યાને આપણે ગમે તે રીતે ઉદાહરણમાં સમજ્યા, પણ એની પાછળનું કારણ એ છે જો કે આજ આજ પ્રસંગ અમે કદાચ કાલ કે પરમ દિવસમાં બીજી કોઈ વિષય આવશે ત્યારે એમાં પણ આ પ્રસંગ લાગુ પડે છે. બહુ સીધી વસ્તુ છે કે સિંહનું જોર ચાલ્યું ગયું, ભલે સિંહ હતો પણ એનું જોર ચાલ્યું ગયું, અને જોર ચાલ્યું ગયું એટલે તો વાત જ પૂરી થઈ ગઈ ને. આપણી અંદર રહેલી આવડતો છે, આપણી અંદર રહેલી કૌશલ્ય છે, કે આપણી પાસે રહેલો હોદ્દો છે, ઘણા બધા વિષયો સાથે એને સાંકળે છે. એ ચાલી જાય એટલે પછી વાત પૂરી થઈ જાય. એમ તમે જોયું છે ઘણા બધા ગવર્મેન્ટ ઓફિસરો હોય એ બહુ જોર કરતા હોય એની સમયકાળ દરમિયાન, પણ જેવા એ હોદ્દા ઉપરથી ઉતરી જાય એટલે ત્યાં પૂરું થઈ જાય. આવું આપણે જોયું છે. એક એક ઉદાહરણ જે છે ને એ એ પાંચ પાંચ છ છ આપણા વિષયને સાંકળે છે. એટલે આ જોરની વાત હતી એ હકીકતમાં આની સાથે સંકળાયેલી હતી. પછી બીજી એવી એક બહુ સરસ વાત છે એમ, માણસનું માણસના જીવનની અંદર છે ને મૂલ્યો મૂલ્યવર્ધિત વાત જે આવે ને એમાં મને ઘણી બધી સમસ્યાઓ આવે અને મારા જીવનમાં પણ એ વસ્તુ બનેલી છે. એક પરિવારે ડાલ્મેશિયન કૂતરી પાળેલી. અમેરિકામાં અને બીજા વિકસિત દેશોમાં આ કૂતરાઓ રાખવાનું બહુ ચલણ છે અને લોકો ખૂબ સારી સારી રીતે એને સાચવતા હોય. એટલે ડાલ્મેશિયન કૂતરી એને પાળી, એટલે એ સમયકાળે એને સરસ મજાના સુંદર પાંચ ગલુડિયાને બચ્ચાને જન્મ આપ્યો. હવે થયું આ એક હતી ને બીજા પાંચ, આ બધાને સાચવવા કેમ એમ? એટલે એણે આજુબાજુમાં ને બધે લોકો સમાજમાં બધે કીધું કે ભાઈ જેને બચ્ચા જોતા હોય તો અમારે ત્યાં છે, એટલે તમે એને લઈ જાજો. પણ મારા જીવનમાં જે અનુભવ છે એ જ અહીંયા આને અનુભવ થયો કે એને તો આ બચ્ચાઓથી છૂટવું હતું કે આટલા બધા બચ્ચાઓને સાચવવા કેમ એમ. એટલે પહેલાં એણે એક ચોપાનીય છપાવ્યા, પણ કોઈ મુક્તમાં હતું ને કોઈ લેવાની નહીં આવ્યું. પછી રેડિયોમાં આવ્યું કે આ રીતના આ જગ્યાએ પાંચ બચ્ચાઓ છે, આલ્શવેન કૂતરીઓના બચ્ચા છે અને સરસ મજાના દેખાવડા સુંદર છે, જેને જોઈતા હોય તે આવીને લઈ જાય. કોઈ નહીં આવ્યું. પછી એક એવા એને ગુરુ મળ્યા, એના કોઈ વ્યવસાયિક ગુરુ હશે, એને પૂછ્યું કે મારા ઘરમાં આ વસ્તુની સમસ્યા આવી છે, પાંચ બચ્ચા છે, લેવા જઈએ તો એની કિંમત વધારે થાય, હું ફ્રીમાં આપવા માંગુ છું, જેથી કરીને હું એમાંથી છૂટી જાઉં, પણ કોઈ લેવા નથી આવતું. એટલે એણે કહ્યું કે એમ તો કોઈ લેવા નહીં આવે, પણ હું તમને એક એનો રસ્તો બતાવું, તમે એવી જાહેરાત આપો કે દરેક ગલુડિયાને પચીસ ડોલર લેખે વેચવાના છે, અને તમારી જાણ માટે, અહીં બેઠા છો એની જાણ માટે, ગલુડિયા પાંચ હતા અને ઓફર દસ જગ્યાએથી આવી છે. ગલુડિયા પાંચ હતા, લેવાવાળા દસ હતા. જ્યારે વ્યક્તિની સામે કિંમત મૂકવામાં આવે તો એ કિંમત આપવા તૈયાર છે, પણ જ્યારે એમ કહેવામાં આવે કે અમે ફ્રીમાં આવીને તમને સારી વાતો કરવાના છો, એટલે એને ફૂલ આપવાનું પણ ભૂલી જાય છે. એવા અમારા અનુભવો છે. માણસને મને તો એમ લાગે કે એમાંય ઈગો છે કે ભાઈ અમે પૈસા આપીને લાવ્યા ને એમ, એ જ શ્રેષ્ઠ વસ્તુ મફતમાં મળતી હતી તો એ કોઈ લેવા નહીં આવ્યું. રેડિયોમાં પહેલાં એ જાહેરાત આપી, પેપર ચોપાનીએ છપાવ્યા, પણ જ્યારે એણે એની કિંમત કરી ત્યારે કિંમત થઈ. એટલે ઘણીવાર એવું થાય કે આપણે જ્યારે આટલા માણસો અહીંયા છીએ અને આ જ આ જ વિષયોને સમજવા માટે જ્યારે પર હેડ ત્રણ ત્રણ હજાર રૂપિયા અમને ચૂકવીને હોટલમાં આવે ત્યારે એ કહીએ પહેલાં આવી જાય. એને અમે કીધું કે સાડા આઠનો ટાઈમ છે તાલીમનો, તો એ આઠ વાગે આવી જાય. અને સાંજે પાછા પૂછે પણ ખરા કે સાહેબ આપણે ત્રણ હજાર ફીમાં સાંજનો નાસ્તામાં તો પેલું હતું ને એ કેમ નથી? હલો, નહીં તો આવડા મોટા પ્લાનિંગમાં આપણે ઘણા બધા લોકો સાથે ફાઇનલ થયું હોય કે કોને કઈ કલાકમાં આવવાનું, અને છતાં આપણે આ અવસ્થા થાય એટલે થોડુંક એમ થાય, પણ તમે બધા છો એટલે હું નિશ્ચિંત છું.